માંડવી તાલુકાના બાડા ખાતે G H C L કંપનીનો ઉગ્ર વિરોધ.
માંડવી તાલુકાના બાડા ગામે G H C L કંપનીનો ઉગ્ર વિરોધ. આવતીકાલે અસરગ્રસ્ત વીસ ગામોના લોકો એકઠા થઈ G H C L company સામે વિરોધ નોંધાવશે. માંડવી ખાતે મામલતદાર કચેરી સુધી રેલી યોજીને આવેદનપત્ર પાઠવી G H C L company સામે વિરોધ નોંધાવાશે. સ્થાનિકો કાર, બાઇક, પગપાળા ચાલી પ્લે કાર્ડ, કાળા વાવટા અને બેનર સાથે રેલીમાં G H C L company સામે વિરોધ નોંધાવશે. છેલ્લા ત્રણ વર્ષથી બાડા સહિતના અસરગ્રસ્ત વીસ ગામોના લોકો G H C L company સામે ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. G H C L કંપનીના સોડા એશનો પ્લાન્ટ બાડા ખાતે સ્થપાવાથી પર્યાવરણ અને દરિયાઈ જીવસૃષ્ટિને ભારે નુકસાન થશે. સમગ્ર ગામોના લોકોનું એક સૂર, જો G H C L કંપનીનો સોડા એશ પ્લાન્ટ આવશે તો આ વિસ્તારનું પતન થશે તે નક્કી.
માતા કી, ભારત માતા કી.
સાહેબ, એમને પાણી પણ વજ્ર છે ને કડકડતા તાપમાં આ સામે ઊભા છે. આ મારી રોજાવાળી બહેનોને ધન્યવાદ દઉં. અમારી
ખેતી અને અમારી પશુપાલનનો વિકાસ કરો. જેને વિકાસ કરવો હોય, અમને કંપનીઓનો વિકાસ નથી જોઈતો. કોઈ પણ ભોગે અમને કંપનીઓનો વિકાસ નથી જોઈતો. કોઈ પણ.
તો કંપનીને સાંભળવી નથી. કાલે જાહેર કર્યું હતું મેં, આજે પણ જાહેર કરું છું.
આવતીકાલની જો વાત કરીએ તો જે બફર ઝોનમાં આવતા ગામડાઓ છે, જે આ હેવી કેમિકલ લિમિટેડનો પ્લાન્ટ આવી રહ્યો છે, ઝેરી કંપનીનો વિનાશ કરવા માટે કચ્છના પશ્ચિમ દરિયા કિનારાનો, એના વિરોધમાં આવતીકાલે અમે એક રેલીનું આયોજન કર્યું છે. આ રેલી મુખ્ય કંપનીનો જ્યાં પ્લાન્ટ આવવાનો છે એટલે કે બાળા ગામ, ત્યાંથી પ્રસ્થાન કરશે અને ત્યારબાદ આમાં આવતા બાવીસ અલગ અલગ બફર ઝોનના ગામડાઓ એમાં જોડાશે અને સ્થાનિકે મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપવાના છીએ, જેમાં મોટરસાઇકલો હશે, ફોર વ્હીલર હશે, પગપાળા લોકો હશે, પ્લેકાર્ડ, કાળા વાવટા અને બેનર કે અમારું પર્યાવરણ, અમારી ખેતી, અમારું પશુપાલન, આ બધું કોઈ પણ ભોગે અમે બચાવશું સૂત્રોચ્ચાર સાથે આ રેલી કરવામાં આવશે. આ રેલી ઉપર અંદાજિત સંખ્યા ચારસોથી પાંચસોની હશે. ત્યારે આપના ન્યૂઝના માધ્યમથી હું એવું આહવાન કરવા માગું છું કે આ કોઈ વીસ પચીસ ગામોનો કે હજારો પબ્લિકનો વિષય નથી. આવી કંપનીઓ આવશે તો આપણા તાલુકાને નષ્ટ કરશે. એટલે આ પ્રશ્ન પશ્ચિમી દરિયા કિનારાનો છે, એટલે માંડવી શહેર નહીં કે કોઈ એના તાલુકાના ગામડાઓ નહીં, પણ હું તમામને આ વખતે હું અને મારી ટીમ વતીથી અને વ્યક્તિગત રીતે હું વિનંતી કરીને આહવાન કરું છું કે આવતીકાલની અમારી રેલીમાં આપ જોડાશો, બહોળી સંખ્યામાં જોડાઓ અને આ રેલીમાં અમને સાથ આપો. આપણું પર્યાવરણ, આપણી રોજગારી, આપણું બધું બચી શકે.
અને એક સ્પષ્ટતા અને નોંધ સાથે કે આ રેલી કોઈ રાજકીય નથી, કોઈ પક્ષની નથી, કોઈ શખ્સની નથી. આ રેલી ફક્ત અને ફક્ત પ્રજાનો અવાજ બુલંદ કરવા માટેની છે. અને એવી પ્રજા કે દિવસમાં ત્રણસો કે ચારસો રૂપિયા મૂલ મજૂરી કરી અને પોતાનું પેટીયું રડે છે, એ પ્રજાનો અવાજ જ્યારે કોઈ સાંભળતું નથી વહીવટીતંત્ર દ્વારા સાડા ત્રણ ત્રણ વર્ષ થયા, ત્યારે આ જરૂરત પડી છે અને એ પ્રજા હવે રોડ ઉપર આવશે અને જો જરૂરત પડશે તો આવનારા સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરી અને આ કંપનીને મોઢાની છાકટ ખવડાવશું, એ અમે વચન આપીએ છીએ.